ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના 7 વાગ્યા અને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો અને હવે જઈએ છીએ ભેંસો લઈને ખેતરમાં ચારવા. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, અમે હેડે ખેતરમાં ભેંસો લઈને, જોઈ લો. અને આ છે તળાવ. તળાવ ડેકો ડેક ભર્યું, જોઈ લો. હટ. તો ગાય જુઓ, આ રહ્યું આટલા નાળું હ. અહીંયાથી પાણી પાછું પડે, જોઈ લો. આ બધું પાણી તળાવમાં પાછું આવેલું હ. અને આ છે તળાવ. જુઓ, આ છે અમારું વઘુ. જે તળાવ ભરાય ને તો આ વઘુ ફૂલ આવે તો જ છાતી બરોબર પાણીમાંથી નીકળે. આમ નીકળ્યું પણ જ્યાં વરસાદ ફૂલ થાય કે મને વઘુ કોઈ જોઈ લો. આ પાણી આવે તો જ તળાવ ભરાય. આટલાય મોડીને આટલા સુધી ભરીને હેડે પાણી. હાલ તો વરસાદ નહીં કે પાણી બધું જતું રહ્યું તળાવમાં, આખું ભરાઈને હેડે. ફાઇનલી ગાઈસ, ભેંસો લઈને અમે ખેતરમાં આવી જાય ચારવા, જોઈ લો. તો ભેંસો ચરી. તો જો આ ખેતરોમાં પાણી ભરવાનો હતો પણ હાલ પાણી નહીં હોય, બધું જતું રહ્યું તળાવમાં, થોડું થોડું ભર્યું. અને હજી 29-30 તારીખે ભારે વરસાદની આગાહી હે, 5થી 5 ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા. હા, જુઓ ભેંસો ચરી અને આ બાજુ વરસાદ અંધાર્યો. તો ગાય જુઓ, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો, જોઈ લો. વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો. ફાઇનલી ગાઈસ, વરસાદ અંધાર્યો અને જોઈ લો, ખતરનાક અંધાર્યો અને આગળ આવું. ફાઇનલી ગાઈસ, જુઓ ગારો ઉગી ગયો, જોરદાર ગાર ઉગ્યો. પાણી ભરાણું હતું પણ પાણી જતું રહ્યું હવે.
તો ગાય જુઓ, માછલીઓ બહાર નીકળી ગઈ તળાવના મોંથી. તો અમે પાણી મેલે. ગાય ભેંસો ચારીને અમે હેડે ઘેર. હવે જોઈ લો, પાણી પાણી ભર્યું હજી. એટલે ગાય ભેંસો ચારીને હવે જોઈ લો પીન હેડી. તો હવે જઈએ ઘેર. નાહવા પડી ભેંસો અને અડધી નીકળી ગઈ ને આ બાજુ તળાવ છે. ગાય જુઓ, આ તળાવ ભરી ગયું આખું. ભેંસો લઈને ઘેર હેડે ને પાણી નાવી ભેંસો. તો પછી જઈએ ઘેર, ઘેરથી જઈએ પરામાં. તો વ્લોગમાં બન્યા રહેજો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલના વિડીયોમાં. જય માતાજી.